પહેલી વાર રવિવાર ભરવા ગયો તો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે. ઓ ચા પોણીએ નતું કર્યો અમે વાટે, દુબળી વેળા જો લોક કરતા તા મજાક.
બધું વિડીયો નહીં દર્શાવતી, થોડું કઈ દર્શાવવામાં આવે છે એટલે દર્શાવવામાં આવે છે કે કંઈક વિડીયો જોતા પ્રેરિત થઈ અને જાતે ઘેર કરતા થશે, એના માટે હું આ વિડીયો મેલું છું, નકર મારે જરૂર નહીં. હું માતા જાણું ને મારો ભગવાન જાણે છે કે બારેજા ધામની શું સેવાઓ છે. આ શું ખોટું? તમે કોક જોવો, તમારો કોક દીકરો જોવો, નાનો બાળ, તો એને તે ગાયને રોટલી ખવડાવવાનું મન થાય, એના માટે થોડું મેલવામાં આવે પટેલ. નહીં તો આ બધી વસ્તુ હંમેશા ગુપ્ત રખાય, પણ ના, કેમ કે જે દુઃખનું સમાધાન મારી જોડે લેવા આયા છો એ દુઃખ એક બે નહીં, અનંત દુઃખો છે. એક બે દુઃખ હોત તો એટલી કરુણામય માં બેઠી છું ને કે એક બે દુઃખ તો ખાલી મારા ઓખના પલકારે જતા રહે. હું એ સોલંકી પેઢીની માતા છું. અનંત દુઃખો છે, અલગ અલગ પરિવારમાં અલગ અલગ દુઃખો, એવા દુઃખો કે જે કોઈ કહી ના શકાય. કોઈને કહો તો એ દુઃખ નહીં, તમારી એ વેદના કોઈ સમજી ના કે. એ દુઃખ ને લઈ અને સંસારમાં તમે બધી જગ્યાએ ફરો છો. પેલા તો માણસો પોતાનું બળ વાપરી લે દુઃખને દૂર કરવા માટે, પણ પોતાના બળથી, પોતાની બુદ્ધિથી, પોતાના પરિશ્રમથી, પોતાની મહેનતથી જીવનમાં એ દુઃખ દૂર ના થાય ને ત્યારે માણસ નિરાશ થાય. અને નિરાશ થાય ત્યારે એને ભગવાન કે માતાજી હોભરે કે કોઈ મારી દુઃખની વેદના સમજતું નહીં આ સંસારમાં, પણ કોઈ ભગવાન માતાજી હોય તો મારી આ વાત હોભરી લેજો, મારી દુઃખની આ વાત હોભરી લેજો. એ આશાથી, એ હેતુથી દરેક મંદિરોમાં, દરેક ધામે, દરેક ભક્તો, દરેક દુખિયારા દર્શન કરવા જતા હોય છે. પણ દર્શન તો એ ખાલી બહાનું છે, પણ દર્શન કરીને જેટલી માગણીઓ કરો છો ને તો હું માતા જાણું છું.
ચેવી ચેવી માગણીઓ કરો છો એ હું માતા જાણું છું. ભલે કોઈ ના કહો, પણ કહેવાય છે માં અંતર્યામી કહેવાય, મનની વાત જાણવા વાળી કહેવાય, આત્માનું દુઃખ જાણવા વાળી કહેવાય. ભલે કદાચ તમે કોઈ ના કહી શકો, પણ મનથી મારા ધામમાં બેહી અને એ તમારા દુઃખની વેદના મનથી ખાલી સ્મરણ કરી પ્રાર્થના કરી લેશો ને, અને બે આહુડા જો કદાચ મારા ધામમાં તમારી દુઃખની વેદનાના પડી ગયા ને, તો સુખી કરવા ગોડા હું રોમ વારી મેલડી આવી.